તો સૌથી પહેલાં gunda nu_shaak બનાવવા માટે આપણે અહીંયા ગુંદા લીધા છે, તેને ધોઈ અને સાફ કરી લીધા છે. આ રીતના તાજા અને મીડિયમ સાઇઝના ગુંદા લેવાના છે. જો ગુંદા નાની સાઇઝના લેશો તો તે વધારે ચીકણા હોય છે, એટલે આપણે આ રીતના મીડિયમ સાઇઝના ગુંદાનું શાક બનાવીશું. હવે સૌથી પહેલાં ગુંદાનો ઠળિયો કાઢી આપણે કોઈ પણ વજનદાર વસ્તુ અથવા તો દસ્તાની મદદથી આ રીતે ગુંદાને ફોડી લઈશું. ત્યારબાદ આપણે ગુંદામાંથી ઠળિયાને અલગ કરી લઈશું. તો ચાકાને મીઠાવાળી કરીશું, જેથી કરી ચિકાસ ના લાગે. તો આ રીતે એકદમ સરળતાથી ઠળિયો નીકળી જાય છે. હવે થોડુંક મીઠું આપણે ગુંદાની અંદર નાખી અને સરસ રીતે ગુંદામાંથી ચિકાસ કાઢી લઈશું. આ રીતે મીઠું નાખવાથી ગુંદાની બધી જ ચિકાસ નીકળી જતી હોય છે, એટલે શાક જરા પણ ચીકણું નહીં બને. તો આ રીતે આપણે ચિકાસ દૂર કરી લીધી છે અને તમને હું બતાવું તો તમે જુઓ, હજુ અંદર થોડુંક વ્હાઈટ વ્હાઈટ દેખાઈ રહ્યું છે. તો આપણે આ બધું જ ચિકાસને દૂર કરી લેવાની છે. ગુંદામાં ચિકાસ બિલકુલ ના રહે તેનું ખાસ ધ્યાન રાખવાનું, એટલે શાક એકદમ સરસ બનશે. તો આ રીતે બધા જ ગુંદા સાફ કરી લઈશું. અહીંયા મેં બધા જ ગુંદા સાફ કર્યા છે અને આ જે નાની સાઇઝના ગુંદા છે ને તેનો હું સંભારો બનાવીશ. તો આ રીતના મીડિયમ સાઇઝના ગુંદાનું શાક બનાવીશું. હવે શાકનો મસાલો રેડી કરવા મિક્સર જારમાં આપણે થોડાક સિંગદાણા નાખીશું. સિંગદાણા હોય તેનાથી અડધા આપણે તલ લેવાના છે અને તેની સાથે જ આપણે એક અડધી નાની વાટકી જેટલી ઝીણી સેવ લીધી છે. મેં અહીંયા ઝીણી સેવ લીધી છે, તમે આની જગ્યાએ જાડી સેવ અથવા તો ગાંઠિયાનો પણ યુઝ કરી શકો અથવા ચણાના લોટને શેકીને પણ લઈ શકો, પણ ધ્યાન એ રાખવાનું કે આપણે જે ખાવાના સોડાવાળા ગાંઠિયા હોય તે નથી લેવાના. હવે આ બધી જ વસ્તુને મિક્સર જારમાં મેં ક્રશ કરી આ રીતનો પાવડર કરી લીધો છે. તો આને આપણે એક વાસણમાં લઈ લેશું અને ત્યારબાદ આપણે બાકીના મસાલા કરીશું, જેમાં સૌથી પહેલાં આપણે લસણની ચટણી ઉમેરીશું. લસણની ચટણી આ ડ્રાય છે, વઘારેલી લસણની ચટણી અને ડ્રાય લસણની ચટણીની રેસીપી તમને ડિસ્ક્રિપ્શનમાં અને આઈ બટન પર જોવા મળશે, ચોક્કસથી જોજો. હવે આપણે બાકીના મસાલા નાખીશું, જેમાં સૌથી પહેલાં થોડી હળદર, સાથે અડધી ચમચી જેટલું લાલ મરચું અને તેની સાથે આપણે થોડું ધાણા જીરું પાવડર ઉમેરી દઈએ. સાથે આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. સેવ અથવા તો ગાંઠિયામાં પણ મીઠું હોય છે, તો એ પ્રમાણે સાચવીને નાખવાનું. અને આપણે જે ગુંદા સાફ કર્યા તેમાં પણ આપણે મીઠું લગાવ્યું હતું, એટલે એ પ્રમાણે આપણે ધ્યાનથી નાખવાનું. હવે આપણે એક ચમચી જેટલું તેલ ઉમેરી દઈશું અને સાથે જ આપણે થોડા ધાણા નાખી બરોબર રીતે મિક્સ કરી લેશું. જો તમને લાગે ને કે તેલ ઓછું પડે છે તો તમે થોડુંક વધારે પણ નાખી શકો છો. તો આ રીતે બરોબર મિક્સ કરી આપણે મસાલો તૈયાર કરી લીધો છે. આ મસાલો એટલો બધો ટેસ્ટી લાગે છે ને કે તમે આમનામ ખાશો ને તો પણ એકદમ ચટાકેદાર લાગશે અને શાકનો સ્વાદ એકદમ જોરદાર આવશે. તો મસાલો હંમેશા આ રીતે જ બનાવવો. હવે આપણે મસાલાને ગુંદામાં ભરી દઈશું. તો ગુંદા મીઠાવાળા છે તો અંદર થોડુંક પાણી હોય છે, તો આ રીતે પાણી દૂર કરી આપણે મસાલાને સરસ અંદર દબાવીને ભરી દેવાનું છે. તો આ રીતે એકદમ સરસ રીતે દબાવીને મસાલા ભરવો, જેથી કરીને બહાર ના આવે.
તો આ રીતે આપણે બધા જ ગુંદા ભરી અને તૈયાર કરી લેવાના છે. અહીંયા મેં બધા જ ગુંદા ભરીને રેડી કરી લીધા છે અને એટલો મસાલો વધ્યો છે જે આપણે શાક બનાવવામાં યુઝ કરીશું. હવે આપણે એક વાસણ લઈ લઈએ જેમાં આપણે ત્રણેક ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકીશું. તેલ એકાદ ચમચી વધારે જ લેવું જેથી શાક એકદમ સરસ બને. તેલ ગરમ થાય એટલે રાઈ નાખી તેને ફૂટવા દેશું. ત્યારબાદ આપણે થોડી લસણની કળીઓ ઉમેરી દઈશું અને લસણની કળીને થોડી વાર આપણે તેલમાં સંતળાવા દઈએ. આ રીતે લસણની કળીનો કલર બદલાય એટલે આપણે એમાં થોડુંક આખું જીરું અને સાથે જ આપણે હિંગ ઉમેરી દઈશું અને કલર માટે આપણે થોડી હળદર પણ ઉમેરીશું. વઘારને સારી રીતે મિક્સ કરી લઈએ અને ત્યારબાદ આપણે જે ગુંદા તૈયાર કર્યા હતા તે બધા જ ગુંદા આપણે આની અંદર ઉમેરી દઈશું. સારી રીતે તમે મીઠાથી ચિકાસ દૂર કરી હશે ને તો ગુંદાના શાકમાં જરા પણ ચિકાસ નહીં રહે અને શાક એકદમ સરસ બનશે અને આ રીતે ગુંદા એકદમ સરળતાથી ચડી જશે. થોડુંક આપણે ઉપરથી આ રીતે પાણી નાખીશું જેથી ગુંદા એકદમ સરસ ચડી જાય અને મસાલો દાઝે પણ નહીં. ઢાંકીને થોડી વાર આપણે થવા દઈશું. વચ્ચે મેં એકાદ વાર મિક્સ કર્યું હતું, લગભગ બે મિનિટ જેવું થઈ ગયું છે અને ગુંદા થોડા થોડા ચડવા લાગ્યા છે. એકવાર મિક્સ કરી લેશું અને આ સમયે આપણે આની અંદર એક ઝીણી ખમણેલી ડુંગળી ઉમેરી દઈશું. ડુંગળી આપણે બહુ વધારે નથી લેવાની, બસ એક મીડિયમ સાઇઝની ડુંગળી લેવાની છે અને તેને પણ બરોબર રીતે મિક્સ કરી લેશું અને લગભગ ડુંગળીને પણ આપણે બે મિનિટ સુધી મીડિયમ ગેસ પર ચડવા દેશું, જ્યાં સુધી ડુંગળીનો કલર પણ એકદમ સરસ બદલાઈ ન જાય અને આપણા ગુંદા ચડી ન જાય. તો ઢાંકી દેશું અને વચ્ચે વચ્ચે ચલાવતા રહી ટોટલ બે મિનિટ મેં એને પકવી લીધું છે. તો અહીંયા આપણા ગુંદા છે તે એકદમ સરસ ચડી ગયા છે. હું તમને બતાવી દઉં, તમે જુઓ. આ રીતે તમે ચાકાથી જુઓ ને તો ગુંદા એકદમ સોફ્ટ થઈ ગયા છે, અંદર સુધી ચડી ગયા છે અને તમે જોઈ શકો છો ને ચિકાસ પણ જરા નથી દેખાતી. હવે આપણે જે મસાલો બનાવ્યો હતો ને તેમાં આપણે થોડુંક પાણી ઉમેરી આ બધો જ મસાલો આપણે ગુંદામાં ઉમેરી દઈશું અને તેને આપણે બરોબર રીતે મિક્સ કરી લેશું અને સાથે જ આપણે આની અંદર થોડું પાણી પણ ઉમેરીશું જેથી કરી મસાલો એકદમ સરસ રીતે ભળી જાય અને ગ્રેવી એકદમ સારી બને. સાથે આપણે આની અંદર થોડુંક કાશ્મીરી લાલ મરચું નાખીશું જેથી કરી કલર એકદમ સરસ આવે. જો હોય તો જરૂર નાખવું અને ના હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. એકદમ સરસ મિક્સ કરી લીધું છે અને તમે જુઓ એકાદ બે મિનિટ મેં પકવ્યું છે અને તેલ પણ સરસ છૂટું પડવા લાગ્યું છે. હજી થોડી વાર આ જ રીતે ચડવા દેશું. ત્યારબાદ આપણે આની અંદર ત્રણથી ચાર ચમચી જેટલું દહીં નાખીશું. આ મેં થોડુંક ખાટું દહીં લીધું છે, બહુ એટલે એટલું બધું બી ખાટું નહીં, હલકું ખાટું દહીં છે. ગેસને ધીમો કરી દહીંને મિક્સ કરીશું જેથી કરી દહીં ફાટી ન જાય.
દહીં નાખવાથી આ શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે અને શાક ખાવામાં ખૂબ જ સરસ બનતું હોય છે, તો દહીં ચોક્કસથી ઉમેરવું. અને આપણે થોડું પાણી પણ નાખીશું. તમારે જેવી ગ્રેવી જોતી હોય એ પ્રમાણે તમને જરૂર લાગે તેમ તમે પાણી ઉમેરી શકો છો. બધું જ બરોબર મિક્સ કરી લીધું છે. હવે મીડિયમ ગેસ પર આપણે એને ઢાંકી થોડી વાર ચડવા દેશું. ત્યાં સુધી ચડવા દેવાનું છે જ્યાં સુધી તેલ છૂટું ના પડવા લાગે. લગભગ બે મિનિટ બાદ તમે જુઓ, તેલ બરોબર ઉપર આવી ગયું છે અને શાક ખૂબ જ સરસ બન્યું છે. સુગંધ પણ ખૂબ જ જોરદાર આવી રહી છે અને ગ્રેવી જુઓ, ગ્રેવી કેટલી સરસ બનીને તૈયાર થઈ છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવું આ શાક બનીને તૈયાર થયું છે. આ શાક ખાસ કરી અને બાજરીના રોટલા સાથે, ભાત સાથે ખાવાની ખૂબ જ મજા પડે અને ગુંદાની અંદર જે મસાલો ફીલ કર્યો છે ને તે તો એટલો ટેસ્ટી લાગે છે કે તમે ખાતા જ રહી જશો. તો આ ગુંદાની સિઝન છે તો બધાના ઘરમાં ગુંદા આવતા જ હોય છે, તો એકવાર આ રીતે શાક જરૂરથી બનાવો અને કોમેન્ટમાં જણાવો તમને આજની રેસીપી કેવી લાગી.